Digital Yug, a daily local news channel of Bharuch.
Jambusar તાલુકાના અનેક ગામના ખેડૂત વર્ગ દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું. નીલગાય અને જંગલી ભૂંડનો ખેડૂતોને ત્રાસ છે. તાલુકાના પશ્ચિમ વિસ્તારના ખેડૂત પુત્રોએ ભૂંડ અને રોજના ત્રાસથી ખેતરોમાં હમણાં જ ઉગેલા કુમરા છોડને વાવેતરને બચાવવા માટે જંબુસર પ્રાંત કચેરી ખાતે આપ્યું આવેદનપત્ર. જંબુસર તાલુકાના માલપુર, જામડી, દેવલા, ભડકોદરા, નાડા, ટંકારી, ઇસ્લામપુર જ્યાં હજુ નહેરના પાણી પહોંચ્યા નથી અને બહોળો ખેડૂત વર્ગ આકાશી ખેતી પર નિર્ભર હોય વર્ષમાં એક જ વાર પાક લે છે, તેમના માટે આફતના ઓરા ઉતરતા ખેડૂત વર્ગ મુશ્કેલીમાં મુકાયો છે. ચોમાસાની શરૂઆતમાં જ મેઘાની મહેરથી ખેતરોમાં મોંઘા બિયારણ લાવી ખેડૂતોએ વાવણી કરી છે, પરંતુ છેલ્લા 2 અઠવાડિયાથી વરસાદ વધુ થતાં કેટલાક ખેતરોમાં પાણી ભરાયા છે તો કેટલાક ખેતરોમાં ભૂંડ અને રોજના ત્રાસથી ઉગેલા છોડ નિષ્ફળ જતા ખેડૂત વર્ગને પડિયા પર પાટું જેવો ઘાટ થયેલો જોવા મળે છે. આજ રોજ પોતાના ખેડૂત વર્ગના પ્રશ્નને વાચા આપવા માટે બારા વિભાગના ખેડૂતોએ ભૂંડ અને રોજના ત્રાસથી પાકને કાયમી રીતે બચાવી ઉકેલ લાવવા આવેદનપત્ર આપી પ્રાંત અધિકારીના માધ્યમથી સરકારમાં રજૂઆત કર્યાના સમાચાર મળી રહ્યા છે. Bureau report, digital Yug news, Jambusar.
અહીંયા આજે અમે અહીં પ્રાંત કચેરીએ આવેદનપત્ર આપવા માટે આવેલા છે, જેમાં નાડા, માલપુર, આસરસા, કપુડિયા, ઇસ્લામપુર, દેવલા અને જામડીના લોકો અહીંયા ખેડૂત મિત્રો એકઠા થઈ અને આ રોજ અને ભૂંડ માટે જે ખૂબ જ મોટી સંખ્યાની અંદર ભૂંડ અને રોજ વસવાટ કરે છે, જે 200 250 250ના ટોળાની અંદર પાકને ખૂબ જ મોટું નુકસાન પહોંચાડે છે. અને એ ભૂંડ અને રોજ અત્યારે અમારી વરસાદી ખેતીની ઉપર આધારિત છે. અને જ્યારે અમારા ખેડૂતો એ મોંઘા ભાવનું બિયારણ અને દવાઓ લાવી અને એના ઉપર છંટકાવ કરે છે, પણ અત્યારે જે અડધા ફૂટનો કપાસ છે તે પણ જરમૂળમાંથી ખાઈ જાય છે અને ખેડૂત ખૂબ જ ત્રાહિમામ પોકારી ઉઠેલો છે. અને આવા સમયની અંદર આ સરકારની ઘણી એવી સ્કીમો છે, પણ ગામનો ખેડૂત એ સ્કીમ અપનાવવા માટે એની પાસે ખુદ પૈસા નથી, તો એ સ્કીમનો ઉપયોગ કઈ રીતે કરી શકે કે જેને પાસે દવા માટે કે બિયારણ માટે પૈસા દેવું કરીને લાવે છે અને દેવું કરીને જ્યારે એ પાકને પકવે છે ત્યારે એની પાસે દેવું આપવા માટે પણ પૈસા હોતા નથી. અને તે સમયે આજનો ખેડૂત આત્મહત્યા ના કરે તો શું કરે? એના કારણે આ સરકારને વિનંતી કરું છું અને આ તંત્રને પણ વિનંતી કરું છું કે અમને આ રોજ અને ભૂંડ માટે કોઈ અભયારણ્ય બનાવે ક્યાં તો એનો કોઈ તાત્કાલિક ધોરણે નિકાલ લાવે, નહીં તો અમે 10-15 દિવસની અંદર અને આના માટે અમે ધરણા ઉપર બેસીશું અને આંદોલન કરીશું ગાંધી ચિંધ્યા માર્ગે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ડિજિટલ યુગ, હર હંમેશ જનતાની સાથે.